નમસ્કાર મિત્રો, અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો તે સમાચાર પછી ડોલર મજબૂત થયો અને સોના ચાંદીના જે ભાવ છે એ ઓલ ટાઈમ હાઈની સપાટીથી તૂટી ગયા, એટલે કે લગભગ સોના ચાંદીમાં 2.5થી 3 ટકાનો કડાકો બોલી ગયો. હવે સોના ચાંદીના ભાવ હજી કેટલા ઘટશે? સોના ચાંદી સસ્તા ભાવે ખરીદવા મળશે કે કેમ? અને હાલનો ભાવ જે છે એ ભાવે સોનું ચાંદી ખરીદાય કે કેમ? આ ત્રણે ત્રણ સવાલના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ અમદાવાદ સોના ચાંદી બજાર એટલે કે માણેક ચોકમાં આવ્યું છે, એના ભાવ આપણે જાણી લઈએ તો 999 ટચ સોનું જે છે એ 10 ગ્રામે વીક ટુ વીક ભાવ જોઈએ તો 2200 રૂપિયા તૂટ્યા, 2200 રૂપિયા ઘટ્યા અને સપ્તાહને અંતે એ 80,000 બોલાયો. હોલમાર્ક દાગીનાનો ભાવ 74,000, 78,400 બોલાયો. હોલમાર્ક દાગીનાનો ભાવ 78,400 બોલાયો અને ચાંદી ચોરસા જે છે 1 કિલોએ રૂપિયા 3,000 ઘટ્યા અને 93,000નો ભાવ રહ્યો. એવી જ રીતે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજાર ઉપર એક નજર કરી લઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે ચાલી રહ્યું છે એ 2749 ડોલરથી શરૂ થયું હતું. સપ્તાહ દરમિયાન તે વધી 2759 ડોલર થયું. ત્યાંથી એ ઝડપી તૂટ્યો અને 2643 ડોલર થયો. આમ ગોલ્ડ ફ્યુચર ઊંચા મથાળેથી 100 ડોલરનો કડાકો બોલી ગયો અને સપ્તાહને અંતે એ 2694 ડોલર બંધ રહ્યો. તેવી જ રીતે સિલ્વર ડિસેમ્બર ફ્યુચર 32.68 ડોલરથી શરૂ થયો, વધીને 33.05 થયો અને ત્યાંથી એ ઝડપી તૂટી 30.94 ડોલર થઈ અને સપ્તાહને અંતે 31.44 ડોલર બંધ રહ્યો હતો. સ્પોટ બજારની વાત કરીએ તો વૈશ્વિક બજારમાં સ્પોટ બજારમાં સ્પોટ ગોલ્ડનો ભાવ 2735 ડોલરથી શરૂ થયો, વધીને 2750 થયો, ત્યાંથી ઘટી 2643 થઈ અને સપ્તાહને અંતે 2683 ડોલર બંધ રહ્યો. સ્પોટ ગોલ્ડમાં 2790 ડોલર એ તેની લાઈફ ટાઈમ હાઈ સપાટી બની છે. એવી રીતે સ્પોટ સિલ્વરની વાત કરીએ તો સ્પોટ સિલ્વરનો ભાવ 32.68 ડોલરથી શરૂ થયો, શરૂમાં એ વધ્યો, 3295 થયો. અમેરિકાના ઇલેક્શનના પરિણામો, ચૂંટણી પરિણામો આવ્યા ત્યાર પછી સડક તૂટી અને 30.82ની લો બનાવી અને સપ્તાહને અંતે 31.29 ડોલર બંધ રહ્યો છે. એટલે કે સ્પોટ સિલ્વરમાં 34.94 ડોલર એ તેની લાઈફ ટાઈમ હાઈની સપાટી બની ગઈ છે. મિત્રો, આપણે આ ચર્ચા તો કરી અને ભાવ ઉપર નજર કરી લીધી, તો સોનું ચાંદી ઘટવા પાછળના કયા કારણો? તો સૌપ્રથમ અમેરિકામાં આપ જાણો છો તેમ અમેરિકામાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો.
તે પછી વિશ્વના તમામ ચલણોની સામે ડોલર ઉંચકાયો, એટલે કે ડોલર મજબૂત થયો. ડોલર 4 મહિનાની હાઈ પર પહોંચી ગયો. આથી આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ અને સિલ્વરમાં જોરદાર વેચવાલી ફરી વળી અને ખાસ કરીને બુલ ઓપરેટરોએ ભારે વેચવાલી કાઢી હતી, કારણ કે સોના ચાંદીના ભાવ હતા એ લાઈફ ટાઈમ હાઈ સપાટી પર ટ્રેડ કરતા હતા તે વખતે, અને એ વખતે ઊંચા ભાવથી ગોલ્ડનો ભાવ $100 જેટલો તૂટી ગયો અને સિલ્વરનો ભાવ પણ $2 જેટલો ઘટી ગયો હતો. મિત્રો, ત્યાર પછી 7મી નવેમ્બરે ફેડરલ રિઝર્વની બેઠક મળવાની હતી અને એ મિટિંગ મળી ગઈ. એમાં ફેડ રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો રેટ કટ કરાયો. જે બજારના અનુમાન અનુસાર આવવાનો હતો તે પ્રમાણે 25 બેઝિસ પોઈન્ટનો રેટ કટ આવ્યો, જે પછી ગોલ્ડ સિલ્વરમાં પાછું નીચા મથાળે નવું બાઇંગ આવ્યું, એટલે સોના ચાંદીના ભાવ જે છે એ ઘટ્યા મથાળેથી થોડા સુધર્યા હતા. મિત્રો, યુએસ ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલે જણાવ્યું હતું ફેડની મિટિંગ પછી, એમ કહ્યું કે યુએસનું અર્થતંત્ર એ સ્થિતિસ્થાપક રહ્યું છે અને પૂરતી સાવધાની સાથે ફેડ એ નાણાકીય નીતિને વધુ સરળ બનાવશે. એટલે આ નિવેદન ઘણું બધું કહી જાય છે. મિત્રો, વિક્રમ સંવત 2080નું જે વર્ષ પૂરું થયું એમાં ગોલ્ડ અને સિલ્વરમાં રોકાણ કરનાર રોકાણકારને 34% જેટલું રિટર્ન મળ્યું છે. તો હવે વિક્રમ સંવત 2081ના નવા વર્ષમાં ગોલ્ડ સિલ્વરમાં કેટલું રોકાણ પર વળતર મળશે, કેટલો નફો મળશે, આ સવાલ પણ આપણને થાય. તો ગોલ્ડ માર્કેટના જે નિષ્ણાતો છે એમણે એક અંદાજ મૂક્યો છે કે નવા વર્ષે ગોલ્ડમાં રોકાણ કરનારને અંદાજે 10થી 15% જેટલું રિટર્ન મળશે. બીજું, વિશ્વના દેશોમાં જીઓપોલિટિકલ ટેન્શન સર્જાયું છે, તેમજ અમેરિકામાં વ્યાજદરમાં અત્યાર સુધીમાં 75 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરાયો છે. યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પણ વ્યાજદર ઘટાડ્યા છે. 2 દિવસ પહેલા ચીનની બેન્કે પણ પ્રાઇમ રેટ ઘટાડ્યો છે. આમ વ્યાજદર ઘટે ત્યારે સોના ચાંદીમાં રોકાણ આવે તે સ્વાભાવિક પ્રક્રિયા છે. માટે સોનું ચાંદી એ ઊંચા ભાવ હોવા છતાં પણ હોટ ફેવરિટ બની રહ્યું છે. મિત્રો, હવે આગામી સપ્તાહે સોના ચાંદીના ભાવ નરમ રહેશે. કેમ કે દરેક ઉછાળે ઊંચા મથાળે વેચવાલી આવશે, ઉછાળે વેચવાલી આવશે. તેની પાછળના મજબૂત કારણ પણ છે, એ હું અમને જણાવું કે ટ્રમ્પની જીત પછી ડોલર મજબૂત થશે અને થયો જ છે. બીજી બાજુ ટ્રમ્પે ચૂંટણી પ્રચારમાં પ્રજાજનોને વચન આપ્યું છે કે હું રાષ્ટ્રપતિ કે રાષ્ટ્રપ્રમુખ બનીશ તો યુદ્ધને અટકાવીશ. એટલે અત્યારે હાલ રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. બીજી તરફ ઇઝરાયલ, ઈરાન અને લેબનોન સાથે વચ્ચે પણ યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે. એટલે આ યુદ્ધની સ્થિતિ સર્જાયા પછી જ ગોલ્ડ સિલ્વરમાં આપણને તેજી જોવા મળી હતી. એટલે કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ નવા પ્રેસિડેન્ટ થયા છે અને 20મી જાન્યુઆરી આજુબાજુ એ શપથ ગ્રહણ કરવાના છે. પછી શું સ્થિતિ રહે છે તે જોઈએ. પણ જો યુદ્ધ અટકે અથવા યુદ્ધમાં યુદ્ધ વિરામ થાય અથવા સમજૂતી થાય અને યુદ્ધ અટકી જાય તો સોના ચાંદીના ભાવ ઘટશે. મિત્રો, હવે જોઈ લઈએ કે આગામી સપ્તાહે કઈ કઈ ઇવેન્ટ છે. આમ તો મહત્વની બે ઇવેન્ટ હતી, પ્રેસિડેન્શિયલ ઇલેક્શન અને ફેડ રિઝર્વની મિટિંગ, એ બે પતી ગઈ છે, એનું આઉટકમ પણ આવી ગયું છે. પણ આગામી સપ્તાહે કેટલીક બીજી બે ત્રણ ઇવેન્ટ્સ છે, એના ઉપર પણ આપણે નજર કરીએ તો આગામી સપ્તાહે બુધવારે ઓક્ટોબર મહિનાનો યુએસનો સીપીઆઈ કોર ઇન્ફ્લેશન ડેટા જાહેર થવાનો છે, એટલે કે ફુગાવાનો દર જાહેર થશે. તેમજ ગુરુવારે ઓક્ટોબર મહિનાનો યુએસ પીપીઆઈ ડેટા જાહેર થશે, તેમજ વીકલી જોબલેસ ક્લેમ ડેટા જાહેર થશે અને ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલની સ્પીચ પણ છે, એટલે આ સ્પીચ ઉપર પણ વિશ્વના બજારોની નજર રહેશે. તેમજ શુક્રવારે ઓક્ટોબરના યુએસ રિટેલ સેલ્સ ડેટા જાહેર થવાના છે, તેમજ ન્યુયોર્કનો એમ્પાયર સ્ટેટ મેન્યુફેક્ચરિંગ ઇન્ડેક્સ પણ જાહેર થવાનો છે. મિત્રો, હવે છેલ્લે આપણે જોઈએ કે ટેકનિકલ લેવલ્સ કયા રહેશે આગામી સપ્તાહે. તો આગામી સપ્તાહે ગોલ્ડમાં $2750 અને સિલ્વરમાં $32.80 કુદાવે તો જ નવી તેજી થશે, અન્યથા દરેક ઉછાળે વેચવું. નીચામાં ગોલ્ડ ઘટે, $2650 આજુબાજુ આવે અને સિલ્વર 30.95 આજુબાજુ આવે તો આપ ખરીદી કરી શકો છો. એટલે હાલ ગોલ્ડમાં $2650 અને સિલ્વરમાં 30.95 ડોલરનો સપોર્ટ લેવલ રાખવાનો છે. અને છેલ્લે ગોલ્ડ અને સિલ્વરમાં જ્યારે જ્યારે ભાવ ઘટે, એટલે કે કડાકો બોલી જાય કે ગાબડું પડી જાય, ત્યારે એ ખરીદવાની તક મળી છે તેમ સમજી લેવું, જેથી જેને ખરીદી કરવી હોય તેઓએ આવી તકની રાહ જોવી જોઈએ અને આવી તક આવે ત્યારે ઝડપી લેવી જોઈએ. મિત્રો, રૂપિયામાં સોનું 79,000 અને ચાંદી 90,000 આજુબાજુ આવે તો એક વખત ખરીદી કરી શકાય. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. એટલે કે સબસ્ક્રાઇબની બાજુમાં એક બેલ બટન આવેલું હોય છે, એ બટન દબાવશો તો નવા નવા વીડિયો આપને મળતા રહેશે. મિત્રો, thank you very much.